હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપની જે પરીક્ષા છે તે આવનાર જે 30/3/2024 છે તે ત્યારે યોજવાની છે. તો પરીક્ષા પહેલાં કેટલીક તમને થોડી જાણકારી આપવાની છે. તો મિત્રો, જો તમે આ ચેનલમાં તમે પહેલી વખત વિઝિટ કરતા હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે જે પણ નવી ઇન્ફોર્મેશન મૂકીએ છીએ આ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આપણું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે. તો તમે પણ વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો, કારણ કે તેમાં આપણે બધી જ ઇન્ફોર્મેશન મૂકીએ છીએ. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બીજી વાત એ કે હજુ સુધી વિડીયો લાઇક ના કરી વિડીયોને લાઇક પણ કરી દો. તો આપણે સમય ના બગાડીએ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો વાત એ કે જે તમને હોલ ટિકિટ જોવા મળે છે, હોલ ટિકિટમાં એક ફોટો ચોંટાડવાનો હોય છે. તો મિત્રો, જો તમારે અહીંયા તમને દેખાય છે, અહીં ફોટો ચોંટાડો તેવું લખેલું છે. તમે જો ફોટો નહીં ચોંટાડેલો હોય તો તમે પરીક્ષા આપવા જશો તો તમને હોલ ટિકિટ તમારે જોશે અને ફોટો નહીં ચોંટાડેલો હોય તો તમને પરીક્ષા બેસવા દેશે નહીં, તમને પરીક્ષા આપવા દેશે નહીં. મિત્રો, આ એક ખાસ વાત છે કે અહીંયા તમારો ફોટો ચોંટાડેલો હોવો જરૂરી છે. હવે ફોટો ચોંટાડેલો હશે, પરંતુ ફોટા ઉપર જે તમે જે હાલમાં જે શાળામાં અભ્યાસ કરો છો તે શાળાના આચાર્યના સહી સિક્કા નહીં હોય, સહી અથવા સિક્કા બંનેમાંથી એક પણ નહીં હોય તો પણ તમને પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં, પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. તમારે ફરજિયાતપણે શાળાના આચાર્યનો જે સહી સિક્કો છે તે કરાવવાનો રહેશે. શાળાના જે આચાર્યનો સિક્કો અને શાળાના જે આચાર્યની સહી છે તે અહીંયા કરાવવાની રહેશે ફોટા ઉપર. તો તમે વહેલી તકે શાળામાં જઈને તમે સહી સિક્કો કરાવી દેજો. જો તમે સહી સિક્કા વગર જો શાળામાં જશો અને ફોટો બી ચોંટાડેલો નહીં હોય તો તમને પરીક્ષા આપવા દેશે નહીં. બીજી એક વાત એ છે, અહીંયા તમને સૂચનાઓ જોવા મળે છે. તેમાંથી જે એક સૂચના છે બીજા નંબરમાં કે વિદ્યાર્થીને પોતાની પાસે મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર, ગાણિતિક ટેબલ કે અન્ય વીજાણુ યંત્રો તથા બિન અધિકૃત સાહિત્ય પરીક્ષા ખંડમાં સાથે લાવવું નહીં. મિત્રો, જો તમે પરીક્ષામાં ચોરી કરતા પકડાશો તો તમને પરીક્ષા તમારું પેપર લઈ લેશે અને તમને પરીક્ષા ખંડમાંથી બહાર કાઢી નાખશે. એટલા માટે તમે કંઈ પણ તમે પરીક્ષા આપવા જતાં પહેલાં તમારી જોડે કંઈ પણ સાહિત્ય અથવા કંઈ પણ તમારી જોડે પુસ્તક કે આવો કંઈ પણ હોય તો તમે બહાર મૂકી દેજો. અને તમારી પાસે કંઈ પણ મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર યા ગાણિતિક ટેબલ કે અન્ય વીજાણુ યંત્રો તથા બિન અધિકૃત જે સાહિત્ય છે તે પરીક્ષા ખંડમાં સાથે લાવવું નહીં. એટલે કહેવાનો મતલબ એમ છે કે તમે ચોરી કરતાં પકડાશો અથવા કંઈ પણ તમારી જોડે કંઈ પણ વીજાણુ યંત્ર અથવા ઇલેક્ટ્રોનિક માધ્યમ હશે તો તેનાથી તમે પરીક્ષા આપી શકશો નહીં મિત્રો.
તો બીજી વાત એ કે લાસ્ટમાં એમ કહેવું છું કે તમારી જોડે જો તમે પરીક્ષા આપવા જશો તે પહેલાં તમારી જોડે હોલ ટિકિટ છે કે નહીં તેની ખાતરી કરીને તમારે પરીક્ષા આપવા જવાનું છે. જો તમારી જોડે હોલ ટિકિટ નહીં હોય તો પણ તમને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. એટલે તમે જ્યારે પણ પરીક્ષા આપવા જાઓ છો ત્યારે તમારી જોડે હોલ ટિકિટ છે તે જોઈને તમારે પરીક્ષા આપવા જવાનું છે. તો મિત્રો, આ હતી કેટલીક સૂચનાઓ. અને હા, જો તમારે પરીક્ષામાં જો તમારી જે પેન છે તે બ્લુ અથવા કાળી કલરની જ હોવી જોઈએ. બ્લુ અથવા બ્લેક કલરની બોલપેન હશે તો જ ચાલશે. બીજા કલરની બોલપેન હશે તેનાથી તમે જે OMR sheet ભરશો તો મિત્રો નહીં ચાલે અને તમારું પરીક્ષા છે, જે પેપર છે તે રદ ગણાશે. તો આ હતી મિત્રો કેટલીક અગત્યની સૂચનાઓ, મેં તમને માહિતગાર તમને કરી દીધા. આશા રાખું છું તમને સમજણ પડી ગઈ છે. જો હજી સમજણ ના પડે તો ફરીથી વિડીયો જોજો અને આગળ વિદ્યાર્થીને શેર પણ કરજો અને નવી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ પણ કરીને રાખજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.